રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છરજન્ય રોગોમાં વધારો અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં પણ વધારો. રોજની 600થી 650 ઓપીડી જોવાય છે. ઉપલેટામાં રોગચાળાએ માજા મૂકી. તાવ, ઉધરસ, શરદી, ઝાડા, ઉલટી, મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં વધારો જોવા મળે. તહેવારો બાદ ઉપલેટા પંથકમાં રોગચાળાએ મજા મૂકી છે. ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં રોજિંદા કરતા દર્દીઓમાં ખાસો વધારો જોવા મળેલ છે. તાવ, ઉધરસ, શરદી, ઝાડા અને મચ્છરજન્ય રોગોથી ઉપલેટા સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળેલ છે અને સરકારી હોસ્પિટલના ખાટલાઓ પણ દર્દીઓથી ભરેલા જોવા મળેલ છે. સાથે ડોક્ટરો ખ્યાતિબેનના જણાવ્યા પ્રમાણે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળે છે, જેમાં રોજના 120થી પણ વધારે દર્દીઓની તપાસ કરવામાં આવે છે. ઉપલેટા સરકારી હોસ્પિટલમાં રોજ કરતા દર્દીઓની જનરલ ઓપીડીમાં 600થી 650 દર્દીઓ જોવાય છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, આઈ સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું. આજે સોમવાર છે. અમારા હોસ્પિટલમાં આજે રૂટીન જે જનરલ ઓપીડી હોય એમાં 650થી 700 કેસ અત્યારે એના વચ્ચે નીકળ્યા છે અને આંખના દર્દી પણ અમારે શિયાળો આવે છે એટલા માટે અત્યારે ઓપીડી વધુ છે. અમારે 120થી 130ના અંદર આંખની ઓપીડી છે. જનરલ ઓપીડીમાં આપણે જોઈએ તો અત્યારે શરદી, ઉધરસ, તાવના વારા છે, કેમ કે સિઝન ચેન્જ થયું છે એટલે એના કારણે વેરિએશનના લીધે આપણે શિયાળો આવતા એના અત્યારે પેશન્ટ વધારે જોવા મળે છે આપણને શરદી, ઉધરસ, તાવના અને અમારે આંખના પેશન્ટમાં મોતિયાને એ જ આવે છે અત્યારે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.